Sneh Na Spandan, Sneh na Spandan.
પ્રભુપ્રકાશના પર્વ પછીનો સોમવાર. ઈસુનો માનવ અવતાર કેવળ આપણી મુક્તિ અર્થે છે તે સત્યનો સ્વીકાર કરવો એ જ સાચા ઈસુપંથીનો દ્રઢ વિશ્વાસ છે. જ્યારે સાચા હૃદયથી પસ્તાવો કરીએ ત્યારે સમજવું કે ઈશ્વરનું રાજ્ય નજીક છે. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય 4, કડી 12થી 17 અને 23થી 25.
જ્યારે ઈસુએ સાંભળ્યું કે યોહાનને પકડવામાં આવ્યા છે, ત્યારે તેઓ ગાલીલ ચાલ્યા ગયા અને નાસરેથ છોડીને ઝબુલોન અને નફતાલીના પ્રદેશમાં સરોવર કાંઠે આવેલા કફરનહૂમ શહેરમાં જઈને રહ્યા, જેથી પૈગંબર યશાયાની વાણી સાચી પડે કે,
સમુદ્ર તરફ જવાને માર્ગે યર્દન નદીને સામે કાંઠે આવેલ ઝબુલોનના દેશ, નફ્તાલીના પ્રદેશ, વિધર્મીઓની વાસભૂમિ, હે ગાલિલ, જે પ્રજા અંધકારમાં વસતી હતી તેને મહાજ્યોતિના દર્શન થયા. ઘનઘોર તિમિર પ્રદેશમાં વસનારા આગળ પ્રકાશ પ્રગટ્યો.
ત્યારથી ઈસુએ ઘોષણા કરવા માંડી કે,
હૃદય પલટો કરો, કારણ ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે.
હવે ઈસુ યહૂદીઓના સભાગૃહોમાં ઉપદેશ આપતા, ઈશ્વરના રાજ્યના શુભ સમાચાર ફેલાવતા અને લોકોની બધી જાતની માંદગી અને તેમના રોગો મટાડતા આખા ગાલીલ પ્રાંતમાં ફરવા લાગ્યા. તેમની કીર્તિ આખા સિરિયામાં ફેલાઈ ગઈ અને લોકો માંદાઓને, બધી જાતના રોગીઓને, પીડિતોને, અબદૂત વળગેલાઓને, ફેફરાવાળાઓને અને લકવાવાળાઓને તેમની પાસે લઈ આવતા અને તેઓ તેમને સાજા કરતા. ગાલીલ, દશનગર, યરૂશાલેમ અને યહૂદિયામાંથી તેમજ યર્દન પારના પ્રદેશમાંથી માણસોના ટોળાના ટોળા તેમની પાછળ જવા લાગ્યા.
Sneh na Spandan, Spandan.
સ્નાન સંસ્કારક યોહાનની ધરપકડ રાજા હેરોદ આંતિપાસ કરાવે છે. ઈસુ આ સમાચાર સાંભળી અગમચેતીનો ઉપયોગ કરે છે. ઈસુ જે જગ્યાએ છે ત્યાંથી દૂર હટી જાય છે. ઈસુ પોતાનું જાહેર જીવન શરૂ કરવાની તૈયારીમાં જ છે. એમનું જીવન કાર્ય ખોરંભે ન પડે એ હેતુસર ઈસુ સ્નાન સંસ્કારક યોહાનની ધરપકડ સામે આંખ આડા કાન કરે એ જરૂરી છે.
ઈસુ પાસેથી આપણને શીખવા મળે છે કે આપણે અગમચેતી અથવા પ્રુડેન્સનો ઉપયોગ કરતાં શીખીએ. ક્યાં બોલવું, કેવી રીતે બોલવું, શું બોલવું, આ બધા નાના પ્રશ્નોમાં કાળજી રાખીએ તો સંબંધો બગડતાં બચાવી શકીએ છીએ. આપણું કાર્ય અટકી જતું બચાવી શકીએ છીએ. સ્નાન સંસ્કારક યોહાનની ધરપકડ થઈ કારણ તેઓએ રાજા હેરોદ આંતિપાસના દુષ્કૃત્યોનો વિરોધ કર્યો. સ્નાન સંસ્કારક યોહાનને ઈસુની ઓળખ કરાવવાનું જે કામ સોંપવામાં આવ્યું છે તે કાર્ય તેમણે પૂરું કર્યું છે, એટલે સ્નાન સંસ્કારક યોહાનની વિદાય પ્રભુની યોજના મુજબની હોઈ શકે. ઈસુનો કિસ્સો જુદો છે. ઈસુ ડરપોક નથી. ઈસુ ડરને કારણે જૈતુનવાડીમાંથી નહીં ભાગી જાય. તેઓ સામે ચાલીને તેમને પકડાવવા આવેલા મંદિરના રક્ષક દળને સામે જઈને મળશે, કારણ તેમનું કાર્ય ત્યારે પૂરું થઈ ગયું હશે. ઈસુ પાસેથી આપણે અગમચેતીનો પાઠ શીખી શકીએ. ઈસુ નફતાલી અને જુબલોન વંશ જે વિસ્તારમાં વસે છે તે વિસ્તારમાં ચાલ્યા જાય છે. ઈસુના સમય પહેલાં લગભગ 700 વર્ષ અગાઉ પૈગંબર યશાયાએ આગાહી કરી હતી તે જ મુજબ ઈસુ એ બે વંશો વચ્ચે કાર્યરત બને છે. જો પ્રભુએ પૈગંબર મુખે આવી આગાહી કરાવી છે તો એ પ્રભુની જ ઈચ્છા છે કે ઈસુ એ વંશો વચ્ચે જાય. જેના અંતરમાં પ્રભુની ઈચ્છા પૂરી કરવાની ભાવના ભરેલી છે તેને પ્રભુ પોતાની ઈચ્છા બતાવતા જ રહે છે. ઈસુ રાજા હેરોદ આંતિપાસથી ભૌગોલિક દ્રષ્ટિએ દૂર થઈ જાય છે, પણ પોતાના ઉપદેશ કાર્ય સાથે બાંધછોડ કરતા નથી. તેઓ લોકોને હૃદયપલટો કરવાનો ઉપદેશ આપે છે. આ જ ઉપદેશ સ્નાન સંસ્કારક યોહાને રાજા હેરોદ આંતિપાસને આપ્યો હતો. ઈસુ આવો ઉપદેશ આપતા આખા ગાલિલ પ્રાંતમાં ઘૂમે છે. એમના ઉપદેશ નૈતિક અધિકાર છે, કારણ તેઓ પોતાના હૃદયને પ્રભુ તરફ વળેલું જ રાખે છે. ઈસુ બીમારોને, અપદૂતગ્રસ્તોને સાજા કરતા હતા. આ કાર્ય ના અટકી પડે એટલે જ ઈસુ રાજા હેરોદ આંતિપાસથી દૂર થઈ ગયા.
ઓ ભર્યું ભર્યું લાગે, ભર્યું ભર્યું લાગે, ઈસુ સંગાથે મુજને ભર્યું ભર્યું લાગે. સૂનું સૂનું લાગે, સૂનું સૂનું લાગે, ઈસુ વિના રે મુજને સૂનું સૂનું લાગે. ઈસુ વિના રે મુજને સૂનું સૂનું લાગે.
ઓ સાથે રહું સાથે હરું ફરું વિચરું, સાથે સહું સાથે હર વાત ઉચરું. ઓ સાથે રહું સાથે હરું ફરું વિચરું, સાથે સહું સાથે હર વાત ઉચરું.
સાથે રહું સાથે હરું ફરું વિચરું, સાથે સહું સાથે હર વાત ઉચરું, હર વાત ઉચરું, હર વાત ઉચરું.
ઓ ભર્યું ભર્યું લાગે, ભર્યું ભર્યું લાગે, ઈસુ સંગાથે મુજને ભર્યું ભર્યું લાગે.
ઈસુ સંગાથે મુજને ભર્યું ભર્યું લાગે.
ઓ સાથે જીવું સાથે દિન રાત વિલસું, સાથે મરું સાથે પલ પલ વિતાવું. ઓ સાથે જીવું સાથે દિન રાત વિલસું, સાથે મરું સાથે પલ પલ વિતાવું.
સાથે જીવું સાથે દિન રાત વિલસું, સાથે મરું સાથે પલ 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 વિતાવું, પલ પલ વિતાવું.
ઓ ભર્યું ભર્યું લાગે, ભર્યું ભર્યું લાગે, ઈસુ સંગાથે મુજને ભર્યું ભર્યું લાગે.
ઈસુ સંગાથે મુજને ભર્યું ભર્યું લાગે.
સૂનું સૂનું લાગે, સૂનું સૂનું લાગે, ઈસુ વિના રે મુજને સૂનું સૂનું લાગે. ઈસુ વિના રે મુજને સૂનું સૂનું લાગે.
સુનું સુનું લાગે, સુનું સુનું લાગે.
ઓ ભર્યું ભર્યું લાગે, ભર્યું ભર્યું લાગે, ઈસુ સંગાથે મુજને ભર્યું ભર્યું લાગે.
ઈસુ સંગાથે મુજને ભર્યું ભર્યું લાગે.
ઓ ઈસુ સંગાથે મુજને ભર્યું ભર્યું લાગે.